નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગરના ઉણાદ દૂધ મંડળીમાં તેતાલીસ પોઈન્ટ છાસઠ લાખની હંગામી ઉચાપત. વડનગર તાલુકાના ઉણાદ દૂધ મંડળીના મંત્રી અને સ્ટોરમેને દૂધ મંડળીના તેતાલીસ પોઈન્ટ છાસઠ લાખની ઉચાપત કરતા ચકચાર મચી ગઈ છે. આ અંગે ડેરીના પૂર્વ વ્યવસ્થાપક સભ્યએ વડનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉણાદ ગામની દૂધ મંડળીમાં અગાઉ મંત્રી તરીકે ફરજ બજાવતા ચૌધરી લવજીભાઈ વેલજીભાઈ કર્મચારીએ રૂપિયા અઢાર લાખ નવ્વાણું હજાર આઠસો અઠ્યાવીસની સિલક ઓછી બતાવી તેમના હોદ્દાનો દુરુપયોગ કરીને અંગત હિતમાં ઉપયોગ કરી મંડળીમાં પાછળથી જમા કરાવી હંગામી ઉચાપત કરી હતી. તેમને નવ એપ્રિલ બે હજાર એકવીસના રોજ એક પોઈન્ટ પચાસ લાખ, ત્રણ મે બે હજાર એકવીસના રોજ એક પોઈન્ટ પચાસ લાખ, ત્રણ જૂન બે હજાર એકવીસના રોજ બે પોઈન્ટ પચાસ લાખ મળીને કુલ પાંચ પોઈન્ટ પચાસ લાખ કર્મચારી પીએફ લોન ખાતે ઉધારી કાઢી ઉપાડી લીધા હતા. જો કે લોન માટે કોઈ ઠરાવ કરાયો ન હતો. પાછળથી સંઘના સુપરવાઈઝર દ્વારા ચકાસણી કરાતા મંત્રી દ્વારા બે હજાર એકવીસ બાવીસ અને ત્રેવીસના વર્ષમાં કર્મચારી ફંડ ખાતે રકમ ઉધારી મંડળીમાં જમા કરાવવામાં આવી હતી. જે મંડળીના એકવીસ બાવીસ અને વર્ષમાં કર્મચારી ફંડ ખાતે રકમ ઉધારી મંડળીની સિલક ઓછી કરી હતી.
ચૌધરી દલાભાઈ પુંજાભાઈ છે. હું હમણાં એક બાર ચોવીસથી મારી મંત્રી તરીકે નવી નિમણૂક થઈ છે અને પ્રમુખ તરીકે શ્રી ચૌધરી એન ડી ચૌધરીએ અને કમિટી સભ્યોએ મારી નવા મંત્રી તરીકે નિમણૂક કરી. અને અમારા ગામની અંદર ભૂતપૂર્વ પ્રમુખ અને ભૂતપૂર્વ મંત્રી શ્રી અને સ્ટોરમેનની ઉચાપતના કારણે કમિટી સભ્ય અને માજી પ્રમુખ રામજીભાઈ મુરજીભાઈ ચૌધરી અને ચૌધરી ગણેશભાઈ વિશેષભાઈ તરફથી આ બંને ઉપર ઉચાપતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી. અને ગામ લોકોની એવી આશા છે કે સત્વરે આ બંને લોકો નાણાં ભરી દે તો સારું.
ટોટલ કેટલાની ઉચાપત કરી હશે?
ટોટલ તેતાલીસ લાખની ઉચાપત છે.
મંડળીના નાણાં પોતાના અંગત કામ માટે વાપરી નાખ્યા હતા. દસ મે બે હજાર બાવીસના રોજ રોજમેળમાં પાંચ પોઈન્ટ ત્રણ લાખ અને આઠ પોઈન્ટ તેર લાખ મળીને કુલ તેર પોઈન્ટ ઓગણપચાસ લાખથી લવજીભાઈ વેલજીભાઈ ચૌધરીના ખાતે ઉધારવામાં આવેલ છે.
આ રકમ પૈકી સાત માર્ચ બે હજાર ત્રેવીસના રોજ એક લાખ તેમજ નવ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ત્રણ લાખ મળીને કુલ ચાર લાખ મંડળીમાં જમા કરાવેલ છે. એકત્રીસ માર્ચ બે હજાર તેરના અંતે નવ પોઈન્ટ ઓગણપચાસ લવજીભાઈએ બાકી રહેલ જે રકમ ઓગણીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ તેઓએ મંડળીમાંથી જમા કરાવેલ. મંત્રી લવજીભાઈએ તેર લાખ ઓગણપચાસ હજાર આઠસો અઠ્યાવીસના રોજમેળમાં ઉધારમાં આવેલ છે. જે મંત્રી લવજીભાઈએ રોકડ સિલક અંગત કામ માટે ઉપયોગ કરીને પરત જમા હંગામી ઉચાપત કરી હતી. તેમજ સ્ટોરમેન તરીકે ફરજ બજાવતા જેસંગભાઈ ઉમેદભાઈ ચૌધરીએ સાગરદાણ, ઘી, મકાઈ, ભરડો સહિતના ચોવીસ પોઈન્ટ સડસઠ લાખની હંગામી ઉચાપત કરી હતી. આ બંને મળીને તેતાલીસ લાખ છાસઠ હજાર નવસો બેની હંગામી ઉચાપત કરતા રામજીભાઈ ચૌધરીએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
ચૌધરી લવજીભાઈ હરિભાઈ, હું એવું કહેવા માગું છું કે ઓડિટરે દર વર્ષે ઓડિટ કર્યું, એનો ઓડિટ મેમો કારોબારી બોર્ડે આપેલો ખરો? એ ઓડિટર જવાબદાર છે.